ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી રાધા કૃષ્ણાભ્યાય નમઃ. મહર્ષિ વેદ વ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ, પહેલા સ્કંદની શરૂઆત. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. શ્રી હરિ નમ્ર નિવેદન. શ્રીમદ ભાગવત સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. તેથી જ ભક્ત ભાગવતગણ ભગવાન ભાવનાથી શ્રદ્ધાપૂર્વક તે તેની પૂજા આરાધના કરતા રહે છે. ભગવાન વ્યાસ જેવા મહાપુરુષને જેની રચના કરવાથી જ શાંતિ મળી, જેમાં સકામ કર્મ, નિષ્કામ કર્મ, સાધન જ્ઞાન, સિદ્ધિ જ્ઞાન, સાધન ભક્તિ, સાધ્ય ભક્તિ, વેદ વેધી ભક્તિ, પ્રેમા ભક્તિ, મર્યાદા માર્ગ, અનુગ્રહ માર્ગ, દ્વૈત, અદ્વૈત અને દ્વૈતાંત દ્વૈત વગેરે બધાનું પરમ રહસ્ય ખૂબ જ મધુરતા સાથે ભરેલું છે. જે તમામ મતભેદોથી પર રહેલો અથવા બધા જ મતભેદોનું સમન્વય કરનારો મહાન ગ્રંથ છે. તે ભાગવતના મહિમાનું તો શું કહેવું? એના પ્રત્યેક અંગમાંથી ભગવત ભાવપૂર્ણ પરમહંસ વિષયક જ્ઞાન સુધા સરિતાનું પૂર ઉમટી રહ્યું છે. ભગવાનના મધુરતમ પ્રેમરસનો છલકાતો સાગર છે શ્રીમદ ભાગવત. એથી જ ભાવુક ભક્તજનો એમાં હંમેશા અવગાહન કરે છે. પરમ મધુર ભગવદ રસથી પરિપૂર્ણ એવો ગ્રંથ તો બસ આ એક જ છે, એની ક્યાંય તુલના નથી. વિદ્યાનો તો આ ભંડાર છે. ઉક્તિ પ્રસિદ્ધ છે. આ પરમહંસ સંહિતાનો યથાર્થ આનંદ તો તે જ સૌભાગ્યશાળી ભક્તોને અમુક હદ સુધી મળી શકે છે.
કે જેઓ હૃદયની સાક્ષી લગન લગનથી શ્રદ્ધા ભક્તિપૂર્વક કેવળ ભગવત પ્રેમની પ્રાપ્તિ માટે જ એનો પારાયણ કરે છે. આમ તો શ્રીમદ ભાગવત આશીર્વાદાત્મક ગ્રંથ છે. એના પારાયણથી લૌકિક, પારલૌકિક તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. એમાં કેટલાય પ્રકારના અમોઘ પ્રયોગોનો ઉલ્લેખો છે, જેમ કે નારાયણ કવચથી મસ્તક વિઘ્નોનો નાશ તથા વિજય, આરોગ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ, પુંસવન વ્રતથી મસ્તક કામનાઓની પૂર્તિ, ગજેન્દ્ર સ્તવનથી ઋણમાંથી મુક્તિ, શત્રુએ છુટકારો અને દુર્ભાગ્યનો નાશ, પયોવ્રતથી મનોવાંછિત સંતાનની પ્રાપ્તિ, સપ્તાહ શ્રવણ અથવા પારાયણની પ્રેતત્વમાંથી મુક્તિ. આ બધા સાધનોનો ભગવત પ્રેમ અથવા ભગવત પ્રાપ્તિ માટે નિષ્કામ ભાવથી પ્રયોગ કરવામાં આવે તો એમાંથી ભગવત પ્રાપ્તિના પથમાં મોટી સહાય મળે છે. શ્રીમદ ભાગવતના સેવનનો અર્થાત આનંદ તો ભગવત પ્રેમી મનુષ્યોને જ પ્રાપ્ત થાય છે. જે લોકો પોતાની બુદ્ધિ, વિદ્યા, અભિમાન છોડીને અને કેવળ ભગવત કૃપાનો આશ્રય લઈને શ્રીમદ ભાગવતનું અધ્યયન કરે છે, તેઓ જ એના ભાવોનો પોતપોતાના અધિકાર અનુસાર હૃદયંગમ કરી શકે છે. આ ગ્રંથમાં શ્લોકોના માત્ર અક્ષર અનુવાદ નથી, વાચકોને શ્લોકોનો ભાવ સમ્યકપણે સમજાવવા માટે શ્લોકમાં આવેલા પ્રત્યેક શબ્દનો ભાવ પૂર્ણપણે જાળવી રાખીને નાના નાના વાક્યોમાં તેમની વ્યાખ્યા કરવામાં આવી છે. એ એ સાથે ઘણો વિસ્તાર ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. આને અનુવાદ નહીં કહેતા સરળ સંક્ષિપ્ત વ્યાખ્યા કહેવાનું વધુ વ્યાજબી ગણાશે. ઠેક ઠેકાણે, ખાસ કરીને દસમા સ્કંદમાં કેટલી જગ્યાએ શ્રીમદ ભાગવતની શ્રીમદ ભગવાનની મધુર લીલાઓ રસાસ્પદ માટે અને લીલાના રહસ્યને સમજવા માટે નવી નવી ટિપ્પણીઓ પણ આપવામાં આવી છે, જેને લીધે સ્વીકાર્યતા અને સુંદરતા વિશેષ વધી ગઈ છે. એ જ સાથે જ આરંભમાં સ્કંદ પુરાણમાં કહેવાયેલું એક લઘુ મહાત્મ્ય, શ્રીમદ ભાગવતની પૂજન વિધિ અને વિસ્તૃત પ્રયોગ વિધિ આપવામાં આવ્યા છે.
અંતમાં નિવેદન છે કે આ બધું જે કંઈ થયું છે તેમાં ભગવાનની કૃપા જ કારણભૂત છે અને બીજું બધું તો નિમિત્ત માત્ર છે. હું પોતાનું મોટું સૌભાગ્ય સમજું છું અને મારામાં પોતાના પ્રત્યે શ્રી ભગવાનની મોટી કૃપા માનું છું કે જેથી અહીં કેટલાક મહિના ઘણું કરીને શ્રીમદ ભાગવતના જ પઠન, ચિંતન વગેરેમાં વીત્યા છે. ભગવાન શુકદેવજી શ્રીમદ ભાગવત કથાના સંબંધ પોતાનો અંતિમ ઉપદેશ અને અભિપ્રાય આપતા પરીક્ષિત રાજાને કહે છે કે આ સંસારમાં અતિ પ્રતાપી અને યશસ્વી રાજા મહારાજાઓના રૂપ મહાપુરુષો થઈ ગયા. તેમનામાં રહેલા જ્ઞાન વૈરાગ્ય રૂપી સારત્વને ગ્રહણ કરવાની હેતુથી ઉપદેશ આપવા માટે આ શ્રીમદ ભાગવતની કથામાં તે પરમ ભગવદીય રાજાના ચરિત્રોનું વર્ણન કર્યું છે. તેથી એક વાત સ્પષ્ટ છે કે ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાનથી કથા સમસ્ત અમંગલનો નાશ કરનારી છે. મોટા મોટા મહાત્માઓ પણ તે જ કથાસારમાં મગ્ન રહે છે. તેથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં અનન્ય પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરવા માટે નિરંતર ભગવાનના આ દિવ્ય કથાનું શ્રવણ મનન કરતા રહેવું જોઈએ. ઘણા સમયથી શ્રીમદ ભાગવતનું ગુજરાતી સંસ્કરણ પ્રસિદ્ધ થાય તેવી માંગણીના સંદર્ભમાં આ શ્રીમદ ભાગવતનું ગુજરાતી સ્કંદકરણ ગુજરાતના ભાવિકોજનો માટે પ્રસિદ્ધ કરતા અમે આનંદ અનુભવીએ છીએ. આ ગ્રંથનો હિન્દી અનુવાદ પૂજ્ય ભાઈજી શ્રી હનુમાનજીદાસજી પોદાર, શ્રેય સ્વામી શ્રી અખંડદાસ સરસ્વતી અને શ્રેય સ્વામી દેવજી મહારાજ વગેરે કર્યો હતો. મોટા ભાગે તે જ હિન્દી અનુવાદ આધારે આ ગુજરાતી સંસ્કરણ પહેલા ખંડનો અનુવાદ જોઈતારામભાઈ એમ પટેલે અમદાવાદ દ્વારા અને બીજા ખંડનો અનુવાદ શ્રી દ્વારકાદાસ બી ભટ્ટનું દ્વારા કરવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ, Jay shree ram. ઓમ નમો ભગવતે વાસુદેવાય.